નમસ્કાર, જય સરદાર, જય હિન્દ. સરદાર ધામ ટ્રસ્ટમાંથી હું આપનો પ્રમુખ સેવક ગગજી સુતરિયા બોલું છું. મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સામાજિક ક્રાંતિ માટે "એકતા સે સમૃદ્ધિ કી ઓરના સ્લોગન સાથે સરદાર ધામ એક નવા વિચાર સાથે આપની સમક્ષ આવે છે. SPIBO એટલે એમેઝોન પ્રકારનું બી ટુ બી, ચોવીસ કલાક ગામડાથી લઈને ગ્લોબલ સુધી વેપાર ઉદ્યોગ ક્ષેત્ર માટે ક્રાંતિ લાવવા માટે સરદાર ધામના સૌ ટ્રસ્ટીઓ, સરદાર ધામનું જીપીબીઓ, યુવા સંગઠનના મિત્રો અને સમાજના ઔદ્યોગિક, વ્યાપારી, સામાજિક, પ્રોફેશનલ મિત્રોને સરદાર ધામમાં આ સ્પીબોના પ્લેટફોર્મમાં જોડાવા માટે હૃદયપૂર્વકનું આમંત્રણ પાઠવું છું. SPIBO એટલે જ્ઞાન, વિજ્ઞાન, ટેકનોલોજીની એકવીસમી સદીમાં એક સામાજિક ક્રાંતિનું એક અભિયાન છે. સ્પીબોની અંદર અત્યાર સુધીમાં બેતાલીસો જેટલા વેન્ડરો જોડાઈ ચૂક્યા છે અને મને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે હું નહીં પણ આપણે સૌ સાથે મળીને સમાજને એક સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટેનો નમ્ર પ્રયાસ કરીએ. SPIBO એટલે વિદેશની અંદર, દેશની અંદર જે વિવિધ પ્રકારની ઉભરતી તકો છે, એ તકોને ઝડપવા માટેનો નમ્ર પ્રયાસ છે. આવો, આપણે સૌ સાથે મળીને એક સામાજિક ક્રાંતિ અંતર્ગત સ્પીબોના માધ્યમથી સમાજને સમૃદ્ધિની દિશામાં લઈ જઈએ. મને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આ સ્પીબોને આપણા સૌના સહિયારા પ્રયાસો થકી સફળ બનાવશું. જય સરદાર, જય હિન્દ, વંદે માતરમ.